હેલો મિત્રો, કેમ છો? મેં છું જયદીપ રાઠવા. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે દુકાનના કામ માટે ઓહડા કાપવાના છે. તો પેલી રહી ઓશન. તો હમણાં મિત્રો મેં ઓશને આવ્યો છું અને ઓહડા કાપવાના છે થોડાક દુકાન માટે. તો અમારે એક નવી દુકાન બનાવવાની છે. તો મિત્રો, હવે મેં આ ઓહડો કાપવાનો છું. તો મિત્રો, બધા ઓહડા કાપી નાખ્યા છે, તો ચાલો જઈએ હવે આપણે ઘેર. તો તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા ઓહડા કાપીને મેકી દીધા છે. મિત્રો, હમણાં તોફો ઘણો પડે છે, તો ફેફસી લેવા જવું પડશે. ગરમી ગરમી થઈ આવી. તો ચાલો મિત્રો, ફટાફટ ફેફસી લઈ આવીએ આપણે. તો મિત્રો, ફાઇનલી મેં ફેફસી લઈ આવ્યો છું અને હવે ઘેર જઈને આપણે ખાઈએ. તો હમણાં જ ફેફસી ખાઈને બેસી રહ્યા છે. તો હવે દુકાન કમ્પ્લીટ રેડી થઈ જાય તો મેં તમને બતાડીશ. અને આજ માટે આટલું. અને મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે બીજા નવા વ્લોગમાં. આપણે નવા વ્લોગમાં કંઈક નવું કરીશું.